નમસ્કાર મિત્રો, હું છું shantilal solanki gujrati vlogsમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ ભડકેશ્વર મહાદેવ, જે એક્ઝેક્ટ દ્વારકાથી 1 જ કિલોમીટરના અંતરે આવેલું છે. દરિયા કાંઠે છે મિત્રો, આપ જોઈ શકો છો લોકેશન. આજે અમારા બધા સેવા મંડળવાળા બધા આવેલા છે. આપ જોઈ શકો છો, ખૂબ જ સુંદર નજારો છે મિત્રો. મિત્રો, લાઈવ બના રહેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સિયારામ, ઓમ નમો શિવાય. કોમેન્ટમાં જરૂર લખજો. તો મિત્રો, આપણે જોઈએ છીએ કે દરિયો ઘૂઘવાટા મારે છે, એમ તમારી લાઈક નહીં પણ ઘૂઘવાટા થવા જોઈએ. અમારી સાથે તાત્કાલિક હનુમાનના ગાદીપતિ શ્રી ઉદયગીરી બાપુ પણ છે. આજે મહાદેવના દર્શન કરવામાં આવેલા છે. બાપુ, આ મહાદેવનો ઇતિહાસ વિશે જણાવો.
આ મહાદેવ ભડકેશ્વર મહાદેવ છે. દરિયાની કાયમ માટે સવાર અને સાંજમાં દરિયાદેવ એને સ્નાન કરાવે છે. બહુ મોટું એમનું મહાત્મ છે. શાસ્ત્રોમાં પણ એમનું મહાત્મ કરાવેલું છે.
તો ચાલો મિત્રો, આપણે પણ આ મહાદેવના દર્શન કરીએ. ખૂબ જ સુંદર નજારો છે, આપ જોઈ શકો છો. સામે ભગવાન શિવજીની એક પ્રતિમા પણ મૂકેલી છે. લાલ ધજા દેખાય ત્યાં.
ભલે કોને જવાનું છે આપણે? દરિયાના પાણી ઉડે ને.
હા હા મિત્રો, જે દરિયાના મોજા ઉછળે છે ત્યાં જ આપણે જવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંનું લોકેશન તમને બતાવવા માગું છું. અહીં ફરવા આવજો ફેમિલી સાથે અને ઉનાળામાં જરૂર આવજો. ખૂબ જ સુંદર લોકેશન છે મિત્રો. આનાથી બેસ્ટ લોકેશન તમને ક્યાંય પણ નહીં મળે જોવા. જય સિયારામ મિત્રો, ઓમ નમો નારાયણ. અરબી સમુદ્ર ઘૂઘવાટા કરે છે, આપ જોઈ શકો છો. હજુ આપણે આમે મહાદેવના દર્શને જવાનું છે મિત્રો. લાઈવ બના રહેજો, ખૂબ જ મજા આવશે. આપ જોઈ શકો છો, આ દ્વારકાની શિવરાજપુરની જે દીવાદાંડી કહીએ છે સામે દેખાય છે. મિત્રો, અહીંનું લોકેશન તમે જોઈ લો, ખૂબ જ મજા આવશે. અહીંયા બેસવાની પણ એક આનંદ આવશે. આપ જોઈ શકો છો દરિયો ઘૂઘવાટા મારે છે અને સામે ભગવાન ભોળાનાથની શિવલિંગ છે, ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. મિત્રો, લાઈક કરજો ને કોમેન્ટમાં ઓમ નમો શિવાય લખવાનું ભૂલતા નહીં અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું પણ ભૂલતા નહીં. હું આવા જ નવા નવા વિડીયો લાવું છું મિત્રો. તો મારા બ્લોગને તમે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવા જ વિડીયો બીજા તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને એ જાણી શકે તમામ માહિતી. ખૂબ જ સુંદર લોકેશન છે મિત્રો, અહીં એકવાર તો આવવું જ જોઈએ. દ્વારકા આવો દર્શને દ્વારકાધીશના, તો બાજુમાં જ આ એક સ્થળ પડે છે. ખૂબ જ સુંદર છે સ્થળ, આપ જોઈ શકો છો. અહીં જેમ સાંજ પડતી જાય એમ લોકો ફરવા આવતા રહે છે. આપ જોઈ શકો છો. ઓમ નમો શિવાય. આપણે ભડકેશ્વર મહાદેવ દેખાય છે સામે, જે ત્યાં જવાનું છે મિત્રો. ત્યાં પણ એક દર્શનનો લાવો લેવા જેવો છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપ જોઈ શકો છો દરિયાના મોજા ખૂબ જ ઉછળી રહ્યા છે. ચોમાસાનો ટાઈમ છે એટલે કરંટ તો હોય જ. હાલ માછીમારો બધા અષાઢી બીજ ઘરે આવી જાય છે, દરિયો નથી ઘેરતા મિત્રો. ખૂબ જ સુંદર સ્થળ છે, બેસ્ટ લોકેશન કહી શકાય. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાની વિનંતી કરું છું મિત્રો, તો સબસ્ક્રાઈબર કરજો. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. મિત્રો, દ્વારિકા દેશ જોવો હોય તો આપણી ચેનલમાં તમને બધાય બ્લોગ જોવા મળશે. તો મિત્રો, દ્વારિકા દેશનું આ એક સ્થળ છે ખડકેશ્વર મહાદેવ, જે સામે આવેલું છે. તો મિત્રો, દ્વારિકા દેશમાં એકવાર અવશ્ય આવજો ફરવા. જય દ્વારકાધીશ લખતા રહેજો કોમેન્ટમાં, ઓમ નમો શિવાય પણ લખજો.
મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો તમારા મિત્રોને, જેથી એને જાણ થાય કે નહીં અહીં એક વખત આપણે જવું છે. અહીં ચોક્કસ આવજો, ખૂબ જ સુંદર સ્થળ છે. આપ જોઈ શકો છો દરિયો ઘૂઘવાટા મારે છે ભાઈ. સાત સમુદ્ર પારથી આ લહેર આવી રહી છે, ઘૂઘવાટા મારે છે. સોમનાથના ચરણો પખાડે છે ને અહીંયા આપણે ખડકેશ્વર મહાદેવના પણ ચરણો પખાડે છે, આપ જોઈ શકો છો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકે. મિત્રો, ભોળાનાથને બહુ યાદ આવે જ્યારે સમુદ્ર ઉપર ઊભા હોય એટલે સોમનાથ યાદ આવે, નાગેશ્વર યાદ આવે, રામેશ્વર યાદ આવે. મિત્રો, ખૂબ જ સુંદર નજારો છે. હા હા, ક્યાં વાત. જય દ્વારકાધીશ.